જાણવા જેવું પૂજામા હાથ જોડવા માથા પર તિલક લગાવવું શા માટે જરૂરી જાણો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક કારણ. નમસ્તે મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. હિન્દુ ધર્મમાં ઘણી એવી પરંપરા છે જેનું નિયમિત રૂપથી પાલન કરવામાં આવે તો એમાં માથા પર તિલક લગાવવું, વ્રત અથવા ઉપવાસ કરવું અને ઘણી બીજી પરંપરા છે. હાથ જોડીને નમસ્કાર કરવાની પરંપરા પ્રાચીન સમયથી સનાતન ધર્મમાં ચાલી આવે છે. માથા પર તિલક શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. શિખા રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે. રિચ્યુઅલ્સ ઓફ હિન્દુઇઝમ. સનાતન ધર્મમાં ઘણી એવી પરંપરા છે જેનું નિયમિત રૂપથી પાલન કરવામાં આવે તો એમાં માથા પર તિલક લગાવવું, વ્રત અથવા ઉપવાસ કરવું અને ઘણી બીજી પરંપરા છે. આ બધાનું માત્ર આધ્યાત્મિક મહત્વ જ નથી, પરંતુ વૈજ્ઞાનિક રૂપથી પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આવો જ્યોતિષ પાસેથી આ વિશે. 1. હાથ જોડીને નમસ્કાર કરવો. હાથ જોડીને નમસ્કાર કરવાની પરંપરા પ્રાચીન સમયથી સનાતન ધર્મમાં ચાલી આવે છે. આ મુદ્રામાં માથું નમાવવાથી મનુષ્ય માત્ર તેની સામેની વ્યક્તિ પ્રત્યે આદર જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ તે મહત્વપૂર્ણ હોવાનું કહેવાય છે. વૈજ્ઞાનિકો અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ હાથ જોડીને અભિવાદન કરે છે તો હથેળીના કેટલાક બિંદુઓ હોય છે જેના પર દબાણ હોય છે. આ બિંદુઓ કાન, નાક, હૃદય, આંખ જેવા વિવિધ માનવ અંગો સાથે સીધા સંબંધિત છે. જ્યારે આ બિંદુઓ પર દબાણ હોય છે ત્યારે તે વ્યક્તિના શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. વૈજ્ઞાનિક ભાષામાં તેને એક્યુપ્રેશર પણ કહેવાય છે. 2. માથા પર તિલક. સનાતન ધર્મમાં પૂજા કે અનુષ્ઠાન સમયે કપાળ પર તિલક લગાવવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. આ પરંપરા પાછળ માત્ર આધ્યાત્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક કારણ પણ છે. જો કોઈ વ્યક્તિના કપાળ પર તિલક લગાવવામાં આવે છે તો તે કપાળની મધ્યમાં એક બિંદુ હોય છે જેનો સીધો સંબંધ નર્વસ સિસ્ટમ સાથે હોય છે. આ બિંદુ પર દબાણ આવતા જ તે સક્રિય થઈ જાય છે અને શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. કપાળ પર તિલક લગાવવાથી ન માત્ર એનર્જી મળે છે, પરંતુ વ્યક્તિની ધ્યાન શક્તિ પણ વધે છે અને તેનાથી સ્નાયુઓમાં રક્ત પરિભ્રમણ બરાબર રહે છે.
3. શિખા રાખવી. સનાતન ધર્મમાં શિખા રાખવાની પ્રથા પણ પૌરાણિક કાળથી ચાલી આવે છે. ધાર્મિક દૃષ્ટિકોણથી શિખા રાખવું શુભ કહેવાય છે. આયુર્વેદમાં પણ આ વિષય પર વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. આયુર્વેદ અનુસાર કોઈપણ વ્યક્તિ જે ચોટી કે શિખા ધારણ કરે છે તેનો સીધો સંપર્ક નર્વસ સિસ્ટમ સાથે થાય છે, જે વ્યક્તિની એકાગ્રતામાં વધારો કરે છે અને તે સિસ્ટમનું રક્ષણ પણ કરે છે. શિખા રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે. 4. શા માટે વગાડવામાં આવે છે ઘંટ? ઘણીવાર તમે પૂજા દરમિયાન ઘંટ વાગતી જોઈ હશે. ધાર્મિક માન્યતા અનુસાર આ કરવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. કહેવાય છે કે આ અવાજ દ્વારા આપણી પ્રાર્થના પણ ભગવાન સુધી પહોંચે છે. ઘંટડી વગાડવાથી પણ નકારાત્મકતા દૂર રહે છે. ઘંટડીનો અવાજ શરીરમાં હાજર 7 બિંદુઓને સક્રિય કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણની વાત કરીએ તો ઘંટ વગાડવાથી આસપાસના વાતાવરણમાં સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, માણસની એકાગ્રતા વધે છે અને માનસિક શાંતિ મળે છે. 5. શા માટે રાખવામાં આવે છે ઉપવાસ? ધાર્મિક માન્યતાઓ અનુસાર કોઈપણ દેવી દેવતાને પ્રસન્ન કરવા માટે ઉપવાસ કે વ્રત રાખવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ કરવાથી મનુષ્યની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિશે વાત કરીએ તો માનવ શરીર 80% દ્રવ્ય અને 20% નક્કર પદાર્થનું બનેલું છે. શારીરિક સંતુલન જાળવવા માટે ઉપવાસની સલાહ આપવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ ઉપવાસ ન રાખે તો ચીડિયાપણું આવે છે. તેને રાખવાથી વ્યક્તિનું પાચન પણ બરાબર રહે છે. આ સમય દરમિયાન તેને હળવું ખાવાની સલાહ આપવામાં આવે છે.